દાહોદમાં સિંગ વડમાં છ વર્ષીય બાળકીનો મૃતદેહ શાળાના કુંપણમાંથી મળી આવ્યો હતો જેમાં દાહોદ એસપી એલસીબીની ટીમ ક્રાઇમની ટીમ આરોપીને શોધવા ધંધે લાગી હતી આ સમગ્ર ઘટનાને લઈને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે નિવેદન આપ્યું હતું છે નિંદનીય છે એની અમે નિંદા કરીએ છીએ કોઈ પણ સભ્ય સમાજ માટે આ સાખી લેવાય નહીં જે દાહોદ જિલ્લાના તાલુકો સાંપડવા સેન્ટરની ધોરણી પ્રાથમિક શાળામાં જે ઘટના બની જે એના પાછળ અમારું તંત્ર વહીવટીતંત્ર અને પોલીસ તંત્રને અમે ગણતમાં હતા ચર્ચા અને સાથે સાથે એના મૂળ સુધી પહોંચવાના પ્રયત્નો કર્યા અને જે સ્કૂલનો આચાર્ય જે છે અમને આચાર્ય કેવો કેમ એ પણ મારા માટે પ્રશ્ન છે આચાર્ય જે આચરણમાં મૂકીને જે વ્યક્તિ નિર્માણ પરિવાર નિર્માણ સમાજ નિર્માણનું નિરાટ નિર્માણનું જે કામ કરવાનું એ જ જો આ રક્ષક જ રક્ષક બને એવી સ્થિતિ આ કેસમાં બની છે એ દુઃખદ છે હું આ આપણા માધ્યમથી પરિવાર પર આવી પડેલી આફત જે છે અને સાથે સાથે દીકરીને પણ એના આત્માને શાંતિ પણ એના માટે પ્રજ્ઞાંજલિ આપું છું અને કાયદેસરની કાર્યવાહી કરીને આ શિક્ષકને ચોવીસ કલાકમાં પોલીસ તંત્રે તમામ મશીન લગાવીને એના મૂળમાં જઈને કાયદેસરની કાર્યવાહી કરી જેલના હવાલે કર્યો છે અને તમામ કલમો લગાવી છે અને અમારા સમયમાં આજે આજે કુમળી બાળકી ઉપર જે નાનાધમે જે નજર બગાડી છે એને કાયદેસરની કાર્યવાહી કરી કાયદાના પરિપ્રેક્ષમાં વહેલી તકે તાત્કાલિક સજા મળે એના માટેના પ્રયત્નો રાજ્ય સરકારના અમારા ગૃહ વિભાગના અને અમારા બધા રહેશે અને ગુજરાતના તમામ બાળકીઓ જે છે આપણી બાળકીઓ છે એમના પર ભવિષ્યમાં આવી જો ઘટનાને મને એમાં એના માટે પણ પ્રયત્ન અમે બધા કરીશું સાથે મળીને આપણી એસએમસી કમિટીઓ છે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી છે સાથે સાથે સરપંચ મિત્રો છે આ બધાની સંયુક્ત જવાબદારી છે એટલે એસએમસી કમિટીઓ કેટલી જે સક્રિય નથી એના માટે પણ અમે મોનિટરિંગ કરીશું અને એસએમસી કમિટીની પણ આ જવાબદારી છે એટલે એમાં પણ જે કંઈ આપણી જે સમિતિમાં જે લોકો છે એની પણ વેરીફાઈ કરીશું જે સક્રિય છે એ રાખી બાકીની જે છે એને પણ બદલવાનો પ્રયત્ન અમારા તરફથી રહેશે આવી ઘટના ભવિષ્યમાં ના બને એના માટે પણ તકેદારી રાખીને

દાખલ થાય અને એને સજા થાય એના માટેના પ્રયત્નો રહેશે એના માટે અમે ચર્ચા યોજના કરીને આગળ વધીશું